D N T V, a leading local news channel of Vadodara.
અલકાપુરી જૈન સંઘમાં એકસો આઠ મહાપૂજન યોજાયું હતું. વિધિકાર હિતેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર દીપ શાહની જુગલબંધીએ બધાને ભક્તિસભરમાં તરબોતોડ કર્યા હતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મમાં જપ, તપ, વ્રત અને મહાપૂજનનો ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. આ વર્તમાન અવસર્પિણી કાળમાં પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન, ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામી અને ત્રેવીસમાં તીર્થકર પાર્શ્વનાથ ભગવાનનો ખૂબ મહિમા ગવાય છે. અલકાપુરી જૈન સંઘના વડીલ અશોકભાઈ શેઠ પરિવાર દ્વારા આજે ઉપાશ્રયમાં ખૂબ સુંદર રીતે શાસ્ત્રીય વિધિકાર હિતેશભાઈ શાહ શ્રી પુરુષાદની પાર્શ્વનાથ મહાપૂજન ભણાવવામાં આવ્યું હતું. અલકાપુરી જૈન સંઘમાં પુરુષાદની પાર્શ્વનાથ એકસો આઠ મહાપૂજન આજરોજ યોજાયું હતું, જેમાં તમામ ધાર્મિક ભક્તોએ લાભ લીધો હતો.
બુદ્ધિ પાર્શ્વનાથ પરમાત્મા ફલોથી નિર્માણ કરું છું. પણ આપણે ત્યાં કીધું છે કે ગુપ્ત વાતોને હંમેશા ગુપ્ત રાખવી જોઈએ તો એનો પ્રભાવ વધે. બાંધી મુઠ્ઠી લાખની અને ખોલી નાખે તો રાખની.
મારા દિલમાં તું રમે છે કામણગારા પ્રભુ, જોઈ તારા નૈનો
ખૂબ જ પ્રાચીન સંવત બારસો અગિયારના પ્રભુજી જમીનમાંથી પ્રગટ થયેલા, ફાલનાથી નજીક આવેલું વરમાળથી તેમાં બિરાજમાન છે. આ ચાર પ્રભુજીની ભક્તિ કરીએ. નમો અરહંત સિદ્ધાચાર્ય ઉપાધ્યાય સર્વસાધુભ્ય. ઓમ રોગ
મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કામણગારા.
સરસ રીતે કરવામાં આવી હતી. એમ કહેવાય છે કે આ દાદા બિરાજમાન થયા એ પહેલા મુંબઈ જવા માટે કોઈ તૈયાર નહોતું. મુંબઈ એટલે ખાડીનો.
આજનો આ કાર્યક્રમ શ્રી પુરુષાદાનીય એકસો આઠ પાર્શ્વનાથ મહાપૂજનનું આયોજન કરવામાં આવેલું છે. સર્વ ભક્તો અને જૈન સમુદાય અત્યારે ઉલ્લાસપૂર્વક અમારા આ અનુષ્ઠાનની અંદર ભાગ લઈ રહ્યો છે અને ખૂબ આનંદપૂર્વક ભક્તિ કરી રહ્યો છે.
આજે કોણ વિધિકાર?
અને સર્વસંઘની ભક્તિનો લાભ પણ અમને મળશે એમ જરૂર છે.
સંગીતકાર, વિધિકાર?
વિધિકાર તરીકે શ્રી હિતેશભાઈ પધારે છે અને સંગીતકાર તરીકે શ્રી દીપભાઈ અને તેમના સહકાર્યકરો અત્રે પધાર્યા છે અને સંગીતનો એ મય રેલાવટ કરે છે.
આજનો કાર્યક્રમ કરવાનો હેતુ?
આજના કાર્ય કરવાનો હેતુ અમારા પૌત્ર ચિરંજીવી ક્ષિતિજભાઈ, જેમનું શુભ લગ્નના નિમિત્તે, અવસર નિમિત્તે આજે પ્રથમ અમે અહીંથી ચરણ સોપાન કરી અને પછીના આગળ પ્રોગ્રામોમાં વધીશું એવી અમારી ભાવના છે.
બોલો જીન શાસન.
દેવ કી જય.